ઘૂંટણના સાંધામાં સોજો આવવાના ત્રણ સૌથી મહત્ત્વના કારણો. સૌથી પહેલું કે તમને ઈજા થઈ ગઈ હોય, મતલબ કે ક્યારેક એવું થતું હોય કે આપણે ચાલતા ચાલતા પડી ગયા અને વાગી ગયું, કે ચાલતા ચાલતા કોઈ ટેબલનો ખૂણો વાગી ગયો, કે કંઈ એવું વાગી ગયું હોય, મૂંઢમાર વાગે જેને કહે છે આપણી ગુજરાતી ભાષામાં, અને તેના કારણે સોજો આવી શકે છે. બીજું મહત્ત્વનું કારણ ઘૂંટણના સાંધાનો ઘસારો. જે પણ લોકોને ઘૂંટણના સાંધાનો ઘસારો હોય છે, ખાસ કરીને 50-55 વર્ષની ઉંમર પાસે, તે લોકોને ઘૂંટણના સાંધામાં સોજો આવી શકે છે અને ઘૂંટણના સાંધાનો ઘસારો તે ખૂબ જ મહત્ત્વનું કારણ છે આ સાંધામાં સોજો આવવાનું. અને ત્રીજું મહત્ત્વનું કારણ છે કે ઓવરયુઝ. ઓવરયુઝ મતલબ કે એવી એક્ટિવિટી, એવી કસરતો કે ઉપર ચડવાનું, ઉતરવાનું, દોડવાનું, આ બધી કસરતો કે જેની આપણને આદત નથી અને આપણે કરી રહ્યા છે, કે દોડવાનું, સીડી ચડ ઉતર કરવાની, આ બધાની જો પણ કોઈને આદત ન હોય અને અચાનક શરૂ કરવામાં આવે તો પણ ઘૂંટણના સાંધામાં સોજો આવી શકે છે.